નમસ્કાર, ભારત માતા કી જય. આજના સામાજિક વિકાસના એપિસોડમાં આપ સર્વે શ્રોતાગણનું હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના સામાજિક વિકાસના એપિસોડમાં સમાજ વિકાસ માટે શું કરવું અને શું ન કરવું જોઈએ, તેમજ સમાજ વિકાસ માટે કેવા કેવા કાર્યો કરવા જોઈએ એ બાબતે આપણે ચર્ચા કરીએ. તો પહેલાં સમાજના વિકાસ માટે દરેક લોકોએ જાગૃત થવું પડશે. જાગૃત થવા માટે પહેલાં પોતાના સ્વાસ્થ્યની કાળજી રાખવી પડશે. સ્વાસ્થ્યની કાળજી રાખવા માટે વ્યસનમુક્ત થવું પડશે, તેમજ પોતાના શરીરની જાળવણી માટે નિયમિત વ્યાયામ, કસરત જેવી આદતો પાડવી પડશે. પહેલું સુખ તે જાતે નર્યા એ કહેવતનું પાલન કરવું પડશે. તો સમાજ વિકાસ માટે પોતાના જીવનનું પણ અમૂલ્ય મહત્ત્વ હોય છે. જો તમે જીવિત રહેશો તો સમાજમાં, પરિવારમાં અને કુટુંબમાં તમારું અમૂલ્ય યોગદાન આપી શકશો. માટે સ્વાસ્થ્ય ઉપર વધારે ધ્યાન આપજો. બીજું, સમાજ વિકાસ માટે પોતાના પરિવારને આર્થિક રીતે મજબૂત બનાવો. કુરિવાજો, વ્યસન મુક્તિ અને અંધશ્રદ્ધામાંથી એકદમ મુક્ત થઈ જાઓ. તમારો કમાણીનો એક પણ રૂપિયો વ્યર્થ જવો ન જોઈએ અને બાળકોને બને એમ શિક્ષણમાં પોતાનો ફાળો આપો, સમય આપો, શિક્ષણમાં યોગદાન આપો અને શિક્ષણમાં આપેલો પૈસો ક્યારેય પણ વ્યર્થ જતો નથી. માટે પોતાના પરિવારને શૈક્ષણિક બનાવો, પોતાના બાળકોને સારું અને ઉચ્ચ શિક્ષણ આપો, કૌશલ્ય જ્ઞાન આપો, સારી રોજગારી મળે એના માટે સારું માર્ગદર્શન આપો, બાળકોને સારા સંસ્કાર આપો. ખાસ વ્યસન મુક્ત નાનું બાળક ન થાય એની પણ કાળજી રાખવી જોઈએ.
સામાજિક વિકાસમાં આધુનિક યુગમાં રોજગારી મહત્ત્વની વાત કહેવાય તો રોજગારી મેળવવા માટે એક સરસ મજાનું કથન કહું છું કે વિપત પડે નવ વલખીએ, વલખે વિપત નવ જાય, વિપતે ઉધમ કીજીએ તો ઉધમ જ વિપતને ખાય. મિત્રો, ઉધમ કરવાથી જ કાર્યો સફળ થાય છે. માત્ર મનોરથ વિચાર કરીને બેસી રહેવાથી નહીં. સૂઈ રહેલા સિંહના મોંમાં હરણ કંઈ આવીને પડતું નથી. કહે છે ને કે કોળિયો કોઈ ભરાવી આપે પણ ચાવવો તો જાતે જ પડે છે. માટે મહેનત, સખત પરિશ્રમનો કોઈ વિકલ્પ જ નથી. આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજીએ કહ્યું હતું કે સખત પરિશ્રમનો કોઈ વિકલ્પ જ નથી. માટે ખૂબ મહેનત કરો. અને ઘણીવાર એવું બને છે કે મને મળી નિષ્ફળતા અનેક, તેથી થયો સફળ કંઈક જિંદગીમાં. આજની આ હરીફાઈની દુનિયામાં સફળતા મેળવવા અને વધુ સુખ અને સંપત્તિ પાછળ બધા ઘેલા થયા છે. વધારે પડતી હરીફાઈના કારણે લોકો ટૂંકા રસ્તે ઓછા સમયમાં સફળ થવાના સપનાઓ જુએ છે. એની લાઈમાં ઘણા લોકો છેતરપિંડીનો ભોગ પણ બને છે. તમે એકના ડબલની વાત તો સાંભળી જ હશે. સફળતા મેળવવા મિત્રો સંઘર્ષ તો કરવો જ પડશે. એના માટે તન અને મનથી લાગી જવું પડશે. ઘણી બધી નિષ્ફળતાઓ અને એ નિષ્ફળતાના અનુભવમાંથી જ નવું શીખીને આપણે પણ સફળતાના શિખરો સર કરી શકીએ છીએ. અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. જો મન હોય તો માળવે જવાય. માટે હંમેશા સકારાત્મક વિચાર કરી સખત પરિશ્રમ કરો. તમે જે કર્મ કરો છો એનું ફળ હંમેશા મળશે. માટે સમાજના વિકાસ માટે લોકોએ જાગૃત થવું પડશે. જાગૃત થવા માટે લોકોએ અંધશ્રદ્ધામાંથી મુક્ત થવું પડશે, કુરિવાજોમાંથી મુક્ત થવું પડશે, બાળકોને અને પોતે સારું શિક્ષણ મેળવવું પડશે, સારી રોજગારી મેળવવી પડશે, સમાજમાં ભાઈચારાની ભાવનાથી જીવન જીવવું જોઈશે. અંદરો અંદર કોઈ ઈર્ષ્યાભાવ રાખવી નહીં. સમાજનો આગળ આવનાર વ્યક્તિ એ તમને જ કામમાં આવશે. માટે હંમેશા સમાજની અંદર કોઈ પણ પ્રકારની ઈર્ષ્યાભાવ રાખવી જ નહીં. માનવતાના ભાવનાથી સમાજમાં પીડિત લોકોને સહકાર આપો. સમાજનો કોઈ પણ વ્યક્તિ સમાજ માટે હક અધિકાર મેળવવા માટે જો અવાજ ઉઠાવતો હોય તો એમને હંમેશા સપોર્ટ કરો. મિત્રો, આધુનિક યુગમાં જો તમે જાગૃત નહીં રહો તો પોતાના પરિવાર ઉપર પણ તકલીફ આવે છે. જો તમે જાગૃત નહીં રહો તો આજના સમયમાં ઘણા બધા લોકો મૈત્રી કરાર કરી પોતાના બાળકોને પણ મૂકી અન્ય સમાજમાં લગ્ન કરી લે છે. માટે જાગૃત બનો. જાગૃત બનવા માટે સારી રોજગારી મેળવો. સારી રોજગારી મેળવવા માટે મહેનત કરો. પોતાના પત્ની, પોતાના બાળકોને સારી રીતે સંસ્કાર આપો અને આજના આધુનિક યુગમાં પોતે વફાદાર રહો તો 100% ક્યારે પણ તમારે દુઃખ ભોગવવું નહીં પડે. આધુનિક યુગમાં પૈસાની બચત કરો, સારી સંસ્કૃતિનું જતન કરો. કોઈ પણ જગ્યાએ કાયદો હાથમાં લેવાની જરૂર નથી. સહન કરો, પણ અન્યાય જ્યારે પણ અન્યાય થાય ત્યારે અન્યાયની સામે બુલંદ અવાજ પણ હોવો જોઈએ. માટે મહેનત કરો, અંધશ્રદ્ધામાંથી મુક્ત થાઓ, કુરિવાજોનો ત્યાગ કરો, શિક્ષણ બાબતે ખૂબ જ આગળ આવો અને એકબીજાને મદદ કરો, ત્યારે 100% સમાજનો વિકાસ થશે. તો મિત્રો, આજના આધુનિક યુગમાં સમાજના વિકાસ માટે લોકોએ જાગવું પડશે, સંગઠિત બનવું પડશે અને હક અધિકાર માટે પણ સમયે સમયે અવાજ ઉઠાવવો પડશે. મિત્રો, સમસ્ત કોળી અને ઠાકોર સમાજના તમામ લોકોને હું વિનંતી કરીશ કે ખાસ કોઈ પણ પ્રકારના વ્યસનના ભોગ બનતા નહીં. પોતાના સ્વાસ્થ્ય માટે તકેદારી રાખો, પોતાના પરિવારને વફાદાર રહો. મિત્રો, આધુનિક યુગમાં વારંવાર હું કહું છું કે પૈસાની બચત એ તમારા પરિવારનું કવચ છે. માટે સારી રોજગારી મેળવો, સારા ઉદ્યોગોના માલિક બનો, વેપારી બનો, સારા ક્લાસ 1, 2ના અધિકારી બનો અને સમાજને જ્યાં પણ જરૂર પડે ત્યાં ઊભા રહો. મિત્રો, આજે જ એક પ્રતિજ્ઞા કરો કે હું મારા અંગત સ્વાર્થ માટે મારા સમાજને, મારા પરિવારને કે મારા કુટુંબનું હું ક્યારેય દુરુપયોગ નહીં કરું કે તેમને ગેરમાર્ગે નહીં લઈ જાઉં અને હંમેશા સમાજના દુઃખમાં હું આગળ આવીશ અને ક્યારેય પણ હું મારું જીવન સ્વાર્થ ભાવનાથી જીવીશ નહીં અને દરેક સમાજના લોકોને સંગઠિત બનાવવામાં હંમેશા આગળ આવીશ અને સમાજને હંમેશા વિકાસ માટે હું સતત પ્રયત્ન કરીશ, એવા કાર્યો કરીશ. તો ચાલો મિત્રો, સાથે મળી સમાજનો સર્વાંગી વિકાસ થાય, સાર્વત્રિક વિકાસ થાય એના માટે આજે જ એકબીજાના સાથે સંપર્કમાં આવીએ ને 2.5 કરોડ કોળી સમાજના લોકોને એક મંચ ઉપર લઈને આવીએ, જેથી સમાજને કોઈ પણ પ્રકારના અન્યાયનો સામનો કરવો ન પડે અને સમાજ ઉપર થતા તમામ પ્રકારના શોષણનો આપણે સામનો કરી શકીએ. તો મિત્રો, ઉઠો, જાગો, સંગઠિત થાઓ, સમાજને શૈક્ષણિક બનાવો અને હક અધિકાર માટે હંમેશા અવાજ ઉઠાવો અને પોતાના સમાજનું હંમેશા ગૌરવ વધે એવા કાર્યો કરો. ભારત માતા કી જય.